દેવભૂમિ દ્વારકા જિલ્લાનું જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી ભાણવડ ખાતે કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર રાજેશ તન્નાએ ધ્વજવંદન કરી ધ્વજની સલામી ઝીલી હતી. પોલીસ વડાની ઉપસ્થિતિમાં પોલીસ પરેડ પણ કરવામાં આવી હતી અને અનેક વિદ્યાર્થીઓએ સારા કાર્યક્રમો રજૂ કર્યા હતા. અનેક ટેબલો પણ પ્રશંસાને પાત્ર બન્યા હતા. હવે જોઈએ ભાણવડથી મનીષ કલાણી સાથે અમિત વરુનો એક વિસ્તૃત અહેવાલ. દેવભૂમિ દ્વારકા જિલ્લાનું પ્રજાસત્તાક પર્વ આજે ભાણવડ ખાતે ઉજવવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર રાજેશ તન્નાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને ધ્વજની સલામી ઝીલવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત હતા. તેમની સાથે પોલીસ અધિક્ષક જયરાજસિંહ વાળા પણ ઉપસ્થિત રહી પરેડનું નિરીક્ષણ કરી તિરંગો લહેરાવી સૌને પ્રજાસત્તાક પર્વની ખૂબ ખૂબ શુભકામના પાઠવવામાં આવી હતી. ધ્વજવંદન કર્યા બાદ જિલ્લા કલેક્ટર રાજેશ તન્નાએ પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે ખાસ કરીને 26મી જાન્યુઆરી 1950નો દિવસ એ ભારતના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાયેલો છે, કારણ કે આ દિવસે ભારતના બંધારણને અમલી બનાવી ભારતને ખરા અર્થમાં એક પ્રજાસત્તાક રાષ્ટ્ર તરીકે પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જેવા સંવિધાન નિષ્ણાંત અને વિદ્વાનો દ્વારા બનાવવામાં આવેલ આ શ્રેષ્ઠ બંધારણ થકી ભારતની પ્રજાસત્તાક લોકશાહી વધુ સુદૃઢ બની હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. વિસ્તૃત પ્રવચનમાં તેમને સૌને શુભકામના પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે ભાણવડના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ પણ સૌને પ્રજાસત્તાક પર્વની વિશેષ શુભકામના પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં 77મા પ્રજાસત્તાક પર્વના કાર્યક્રમમાં જિલ્લા કક્ષાની ઉજવણી જે ભાણવડ ખાતે કરવામાં આવી હતી, તેમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, પોલીસ, આરોગ્ય, આઈસીડીએમ, વાસ્મો, શિક્ષણ સહાયક, પ્રાદેશિક વાહન વ્યવહાર વિભાગ, વન વિભાગ, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, પ્રાકૃતિક કૃષિ અને આત્મા પ્રોજેક્ટ સહિતના વિવિધ વિભાગોના ટેબ્લોનું નિદર્શન મુળુભાઈ બેરા, પોલીસ વડા અને કલેક્ટર દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખાસ કરીને એસઆર કરમુર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સુંદર વ્યાયામ કરવામાં આવ્યો હતો. ભાણવડ તાલુકા શાળા નંબર 3ના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ અભિનય, વીએમ ઘેલાણી સરકારી હાઈસ્કૂલ ભાણવડના વિદ્યાર્થીઓ દ્વારા લોકગીત ફ્યુઝન અને સેન્ટ ઝેવિયર સ્કૂલ ખંભાળિયાના વિદ્યાર્થીઓ દ્વારા સ્કૂલ બેન્ડ સહિતની સાંસ્કૃતિક કાર્યક્રમોની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. ત્યારબાદ કલેક્ટર, ધારાસભ્ય, પોલીસ વડા અને અન્ય અધિકારીની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી એબી પાંડોર, પોલીસ અધિક્ષક જયરાજસિંહ વાળા, નિવાસી અધિક કલેક્ટર ભૂપેશ જોટાણીયા, ગ્રામ વિકાસ એજન્સીના હેતલ જોશી, નાયબ પોલીસ અધિક્ષક વિસ્મય માનસેતા, સાગર રાઠોડ, પ્રાંત અધિકારી કે કે કરમટા, નગરપાલિકાના પ્રમુખ પ્રિયેશ અનડકડ, સગાભાઈ રાવલિયા, અજય કારાવદરિયા સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.